મિત્રો, આ બેનનો વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, તમે જોઈ શકો છો કે આ બેન એવો ડાન્સ કરી રહ્યા છે, ખરેખર તમે જોશો તો તમે પણ વાહ વાહ કરશો. મિત્રો, તમે આ ડાન્સમાં કરી રહ્યા છે અને તેની સાથે તે માંડવે બેઠી ચકલી મસ્કર મારી ગીત ગાઈ રહ્યા છે. તેનો રાગ પણ જોશો મિત્રો, ખરેખર તેનો તમને ગમશે. મિત્રો, આ વિડીયો ઇન્સ્ટાગ્રામમાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. મિત્રો, ડાન્સ કરતાં કરતાં એવું શું થયું કે જે આ ખરેખર જોવા જેવું છે. તો મિત્રો, તમે પાછળ આખો વિડીયો નાખ્યો છે તો વિડીયો પૂરો જોજો. મિત્રો, તમને જણાવી દઈએ કે આ બેનનું નામ સોનલ ઠાકોર છે અને તે આ લાઈવ પ્રોગ્રામ કરી રહ્યા હતા ત્યારે એવું બન્યું કે તમે ખરેખર જોતા રહી જશો. મિત્રો, તે એટલે તમે વિડીયો પૂરો જોજો કે શું થયું તે આખિરકાર અને જેવો ડાન્સ કર્યો અને આ બેનનો અવાજ કેવો લાગ્યો, તમે કમેન્ટ કરીને મને જરૂર જણાવજો. મિત્રો, તમે જુઓ આ વિડીયો.
એ મારા વિધુ વાડી મસ્કરા મારે.